સુરતમાં જહાંગીરપુરા પોલીસ ઊંઘતી રહી અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ગૌરવપથ રોડ પર કેનાલ પાસે ચાલતા દારૂના અડ્ડા પર રેડ કરવામાં આવી હતી જેમાં પોલીસે 124 જેટલી દારૂની બોટલો સાથે દારૂ વેચનારા ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા જ્યારે ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા જહાંગીરપુરા પોલીસ હદ મથકમાંથી દારૂનો ઝડપાઈ જતા સ્થાનિક પોલીસ સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં વખતે શહેરમાં દારૂ ઝડપાઈ છે ખાસ કરીને સ્થાનિક પોલીસના મેળા પીપણામાં પ્રકારે દારૂ વેચાતું હોવાનું સામે આવતું હોય છે અને સ્થાનિક પોલીસની મહેરબાનીથી ચાલતા આ પ્રકારના દારૂના અડ્ડા ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા બાતમીના આધારે રેડ કરવામાં આવે છે અને સ્થાનિક પોલીસના નાક નીચેથી દારૂ ઝડપી પાડવામાં આવે છે તેવી જ ઘટના સુરતના જહાંગીરપુરા પોલીસ મથકની હદ વિસ્તારમાં આવતા ગૌરવપથ રોડ નજીક કેનાલ પાસે બની હતી આ કેનાલ પાસે એક દારૂનો અડ્ડો ચાલતો હતો સ્થાનિક પોલીસને જાણ ન હોય તેમાં અડ્ડો સરા જાહેર ચાલતો હતો જેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી અને સ્થાનિક જહાંગીરપુરા પોલીસ ઊંઘતી રહી હતી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દારૂના અડ્ડા પર રેડ કરીને એકતાળીસ હજાર ચારસો રૂપિયાની એકસો ચોવીસ દારૂની બોટલો કબજે કરી હતી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થળ પર દારૂ વહેંચનારા સુજલ રાઠોડ સાગર અને સાજીદ શેખની ધરપકડ કરી હતી સાથે જ પોલીસે જોની રાઠોડ જંબુરો અને દારૂ સપ્લાય કરનારને વોન્ટેડ જાહેર કર્યો હતો એસએમસીની ટીમ દ્વારા મુદ્દામાલ અને આરોપી ઊંઘતી રહેલી જહાંગીરપુરા પોલીસને સોંપાયા હતા જહાંગીરપુરા પોલીસ મથક હદ વિસ્તારમાંથી આ પ્રકારે દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા રેડ કરવામાં આવતા સ્થાનિક પોલીસ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે આ સમગ્ર મામલે સ્થાનિક પોલીસ અજાણ હોય એ પ્રકારનો ઘાટ સર્જાયો છે હાલા વિસ્તારમાંથી દારૂનો અડ્ડો ઝડપાયો છે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા સફળ રેડ કરવામાં આવી છે હવે સ્થાનિક પોલીસ સામે ઉચ્ચ અધિકારીઓ કઈ પ્રકારના પગલાં ભરે તે જોવું રહ્યું